દહેગામમાં યુવાનનું નદીમાં ડૂબી જવાથી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં લગ્ન થવાના હતા, પરિવારમાં શોકમગ્ન. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના લાખાના મુવાડા ગામમાં આજે સવારે એક કરુણ ઘટના બની છે. ગામ નજીક નદીમાં ડૂબી જવાથી ત્રેવીસ વર્ષીય ઝાલા વનરાજસિંહ પરબતસિંહનું મોત થયું છે. સૌથી દુઃખદ બાબત એ છે કે વનરાજસિંહના ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં જ લગ્ન થવાના હતા અને પરિવાર લગ્નની તૈયારીમાં વ્યસ્ત હતો, ત્યારે સવારે વનરાજસિંહ હંમેશની જેમ તેમની ભેંસોને ચારવા માટે ગામની નજીક આવેલી નદીના કિનારે ગયા હતા. તેઓ ભેંસોને નદીના એક કિનારેથી બીજા કિનારે લઈ જવા માટે પાણીમાં ઉતર્યા હતા. તે દરમિયાન જ તેઓ ઊંડા પાણીના પ્રવાહમાં સપડાઈ ગયા હતા. પ્રત્યક્ષદર્શીઓએ ગામના જાણ કરતા આસપાસના લોકો દોડી આવ્યા હતા. ત્યારબાદ ગ્રામજનોએ તાત્કાલિક દહેગામ ફાયર બ્રિગેડને જાણ કરી હતી, જેમની મદદથી યુવાનના મૃતદેહને નદીમાંથી બહાર કાઢવામાં આવ્યો હતો. લગ્ન પહેલા જ પુત્રના અકાળ મૃત્યુથી ઝાલા પરિવારમાં ગામમાં શોકનું મોજું ફરી વળ્યું છે. રિપોર્ટર જયંતિભાઈ પટેલ, દહેગામ.